અરવલ્લીના યુવા નેતા હિમાંશુ પટેલ મતદાન પ્રક્રિયા દરમિયાન ભાજપના ચૂંટણી એજન્ટ તરીકે મેઘરજમાં હતા. મતદાન પૂર્ણ થયા બાદ હિમાંશુભાઈ તેમની કારમાં સાથે બેઠેલા અન્ય મિત્રને મેઘરજમાં ઉતારી પોતાના ઘરે જવા માટે રવાના થયા હતા. તે દરમિયાન મેઘરજ માલપુર રોડ ઉપર બાઇકો લઈને 10થી 12 લોકો લાકડી અને પથ્થરો લઈ આવ્યા હતા. આ લોકોએ હિમાંશુભાઈની કાર ઉપર હુમલો કર્યો હતો, જેમાં કારના કાચ તૂટી ગયા હતા. તેમજ યુવા નેતાને હાથે ઈજાઓ થતાં સારવાર માટે લઈ જવાયા હતા. ઘટનાની જાણ થતાં મેઘરજ પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી. જ્યારે બનાવની જાણ થતાં સમગ્ર જિલ્લામાંથી કાર્યકરો મેઘરજ ખાતે દોડી આવ્યા હતા. આ સાથે જ ઘટના અંગે મેઘરજ પોલીસમાં યુવા નેતાએ ફરિયાદ નોંધાવી હતી.
મતદાનની કામગીરી છે એ સાંજે 6 વાગે પૂર્ણ થઈ અને ત્યારબાદ હિમાંશુભાઈ નરેન્દ્રભાઈ પટેલ કે જેઓ મેઘરજ મુકામે ચૂંટણી એજન્ટ તરીકે પોતાની કામગીરી કરી રહ્યા હતા, એ પૂર્ણ થતાં એ પોતાના એક મિત્ર છે કે જેમને છોડવા ગયેલા અને ત્યાંથી પોતાના મોડાસા મુકામ જે પરત થતા હતા ત્યારે એ મેઘરજ માલપુર રોડ ઉપર મામલતદાર કચેરી સામે તેમની ઇનોવા ગાડી ઉપર આશરે બાઇક ઉપર 10થી 12 જણા લાકડીઓના પથ્થરો લઈને આવેલા અને એમણે એમની ગાડી ઉપર હુમલો કરેલો, જેથી ડ્રાઈવરની પાછળની સીટનો જે કાચ છે એ તૂટી ગયેલ. એક પથ્થર છે એ હિમાંશુભાઈને જમણા હાથ ઉપર વાગી ગયેલ અને એમને લોહી નીકળેલ, એમની સારવાર થઈ ગયેલ છે. અને આ ઘટનાની જાણ થતાં તાત્કાલિક ત્યાં પોલીસ પહોંચી અને તપાસ ચાલુ કરી, જેમાં એક આરોપી છે આઈડેન્ટિફાય થયેલ છે અને એમને અત્યારે રાઉન્ડ અપ કરી અને આગળની તપાસ ચાલુ છે.
અરવલ્લીના યુવા નેતા હિમાંશુ પટેલ મતદાન પ્રક્રિયા દરમિયાન ભાજપના ચૂંટણી એજન્ટ તરીકે મેઘરજમાં હતા. મતદાન પૂર્ણ થયા બાદ હિમાંશુભાઈ તેમની કારમાં સાથે બેઠેલા અન્ય મિત્રને મેઘરજમાં ઉતારી પોતાના ઘરે જવા માટે રવાના થયા હતા. તે દરમિયાન મેઘરજ માલપુર રોડ ઉપર બાઇકો લઈને 10થી 12 લોકો લાકડી અને પથ્થરો લઈ આવ્યા હતા. આ લોકોએ હિમાંશુભાઈની કાર ઉપર હુમલો કર્યો હતો, જેમાં કારના કાચ તૂટી ગયા હતા. તેમજ યુવા નેતાને હાથે ઈજાઓ થતાં સારવાર માટે લઈ જવાયા હતા. ઘટનાની જાણ થતાં મેઘરજ પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી. જ્યારે બનાવની જાણ થતાં સમગ્ર જિલ્લામાંથી કાર્યકરો મેઘરજ ખાતે દોડી આવ્યા હતા. આ સાથે જ ઘટના અંગે મેઘરજ પોલીસમાં યુવા નેતાએ ફરિયાદ નોંધાવી હતી.
મતદાનની કામગીરી છે એ સાંજે 6 વાગે પૂર્ણ થઈ અને ત્યારબાદ હિમાંશુભાઈ નરેન્દ્રભાઈ પટેલ કે જેઓ મેઘરજ મુકામે ચૂંટણી એજન્ટ તરીકે પોતાની કામગીરી કરી રહ્યા હતા, એ પૂર્ણ થતાં એ પોતાના એક મિત્ર છે કે જેમને છોડવા ગયેલા અને ત્યાંથી પોતાના મોડાસા મુકામ જે પરત થતા હતા ત્યારે એ મેઘરજ માલપુર રોડ ઉપર મામલતદાર કચેરી સામે તેમની ઇનોવા ગાડી ઉપર આશરે બાઇક ઉપર 10થી 12 જણા લાકડીઓના પથ્થરો લઈને આવેલા અને એમણે એમની ગાડી ઉપર હુમલો કરેલો, જેથી ડ્રાઈવરની પાછળની સીટનો જે કાચ છે એ તૂટી ગયેલ. એક પથ્થર છે એ હિમાંશુભાઈને જમણા હાથ ઉપર વાગી ગયેલ અને એમને લોહી નીકળેલ, એમની સારવાર થઈ ગયેલ છે. અને આ ઘટનાની જાણ થતાં તાત્કાલિક ત્યાં પોલીસ પહોંચી અને તપાસ ચાલુ કરી, જેમાં એક આરોપી છે આઈડેન્ટિફાય થયેલ છે અને એમને અત્યારે રાઉન્ડ અપ કરી અને આગળની તપાસ ચાલુ છે.